તાપીમાં સહકારથી સમૃદ્ધિ અંતર્ગત સહકારી સંમેલન યોજાયું. વ્યારાના ખુશાલપુરા ખાતે આવેલ સુગર ફેક્ટરીમાં શેરડી પિલાણ સિઝન બે હજાર ચોવીસ પચીસનો શુભારંભ કરવામાં આવ્યો. ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી ખુશાલપુરા વ્યારાના પટાંગણમાં યોજવામાં આવેલ હતો. સરકારશ્રીની વિવિધ યોજનાઓને માનનીય કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સી આર પાટીલે ખેડૂતોને ઉદ્બોધન કરતા જણાવ્યું કે બંધ પડેલી સુગર ફેક્ટરીને ચાલુ કરવી ખૂબ જ મુશ્કેલ હોય છે, પણ સરકાર દ્વારાના સેવક અને ખેડૂતોના અથાગ પ્રયત્નોથી શક્ય બન્યું છે. આ વિસ્તારની બંધ પડેલ ખાંડ કારખાનામાં પુનઃ કાર્યરત કરવા માટે કેન્દ્રના સહકાર મંત્રી અમિતભાઈ શાહ તથા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, રાજ્ય સરકારના વન વિભાગ અને પર્યાવરણ મંત્રી, તેમના તાપી જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલ અને આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી સતત માર્ગદર્શન તથા તેમના સાથ સહકારમાં સુગર ફેક્ટરીને ત્રીસ કરોડ જેટલી માતબર રકમની લોન સહાય અપાવીને ફરીથી ધમધમતી કરવા સિંહ ફાળો આપ્યો છે. Story report by Sanjay Gandhi, Tapi. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસ, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો. પાંગડા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા પંદર હજાર, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા પંદર હજાર. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને અગિયાર હજારમાં દત્તક લેનારનું તેમજ પંદર હજાર જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.